બંદી ખાનેથી બેનને છોડાવીને સુખ નાયા સયા સમીર. ચારણ નંગાની ભીડ ભાંગતી તીમાં, એ લાજુ સોરઠની રાખતી તીમાં. કોઈ ગીત હોય, કોઈ ભજન હોય, કોઈ લોકગીત, કોઈ સાહિત્યની સારી વાત લાખોમાં મળે. ઓલા મોબાઈલમાં શું કહેવાય? ના ના, ઓ મળે ને મળે ને નહીં કે ચોંદા હેતરા વ્યૂ. હા, વ્યૂ બોલો લ્યો. આ વ્યૂ કયા જનાવરનું નામ છે એ જ મને ખબર નથી, કારણ કે હું દેશી માણા રહ્યો ને સાહેબ. આ બધું હાલે છે વ્યૂ ઉપર, પણ આમ સારું છે. વ્યૂ એટલે બે પ્રકાર થાય. આ વ્યૂની મને ખબર નથી. વ્યૂ એટલે પહેલેથી એડવાન્સમાં બધું વિચારી નાખે. વ્યૂ સારી વાત છે, પણ હવે આ વ્યૂ ઉપર જો કોઈ કલાકાર નક્કી કરવો હોય તો એમાં પહેલું એ જુએ કે આ કલાકારને વ્યૂ કેટલા. એ મારે એમ તે નક્કી નથી, એ એનું કામ જુઓ તમે. ખાલી આજે હાલે છે વ્યૂ ઉપર. પછી શું છે, આજે ત્રીસ સેકન્ડની ક્લિપ બને, રીલ કહેવાય એને, રીલ. બહુ સાંભળવા જેવી વાત છે. ત્રીસ ત્રીસ સેકન્ડ એટલે અડધી મિનિટ. અને કદાચ એમાં સારું ગવાઈ જાય તો પછી એને બોલાવે, જેટલા માંગે એટલા પૈસા. પછી આવે પણ, બોલાવે પણ. પછી એની પાસે માલ તો ત્રીસ સેકન્ડનું હોય, પછી એની પાસે હોય નહીં, કારણ કે એ ક્લિપિયા હોય. અમારી જેમ કલાકિયા કલાકાર નો હોય, ક્લિપિયા. પછી બિચારો કલાકાર એમ જ બેઠો હોય, બગાસા લેતો હોય, આયોજકો એને એમ થાય કે હજી કાંઈ ગાહે, હોય નહીં માલ. અમે બધા માલવાળા છીએ વાલા, માલવાળાને બોલાવજો ભાઈ, એ ભાઈ. સાહેબ માલજી મજા, માલ કૂથર્યું ન ભલા, ઈ માકુડા ને. આવો આવો પધારો લાડુભાઈ, પધારો મારો બાપ. સાચો માલ છે પરમાત્માનું નામ.
આ તો માલ છે ને નથી સાહેબ, પણ ભજન છે ને એ સાચો માલ છે, એ આજીવન હાલે. એટલે ચારણ નંગાની ભીડ ભાંગે. વાત ઈ કરતો તો કે સાહેબ કરોડોમાં આ ગીતને વ્યૂ મળ્યા છે યાર. જો કે હું વ્યૂ ઉપર આધારે નથી રાખતો, મને વ્યૂની કાંઈ જરૂર નથી, તમે છો એ મારે મન બધું કરોડો છે સાહેબ. નહીં નહીં, આમ પહેલા યામ કમાઈ ગળવાય. હા, હવે આ મોબાઈલ ઉપર, આ ક્લિપ ઉપર, આ રીલ ઉપર ધંધો થઈ ગયો. પણ તમારા બધાયનો સાહેબ આ પ્રેમ છે એટલે અરજી સુણીને આજ આજ અરજી સુણી આઈ આવતી તે માલા તું તો રંગની રાજપીર ખોડલ મારે ખમ્મા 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 એ ખમ્મા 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 ઓહો ખમ્મા. હાલ્યો એ કાનુડા તારી મોરલી એ મારા ચિતડે ચોટી ગઈ, ગેલી બાની છે વ્રજ ગોપિયા રે ગોપિયા, મારી નિંદ્રા વેરણ થઈ. આ હે ઓખો તે દુનિયાથી નોખો કેવાય, એ ઓખો ઓખો એ ઓખો તે દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકા વાળાની તો વાત નો થાય ભાઈ. એ મીઠુડી ધરતી ધાર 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 ધાર, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મેં તો દીઠા ભગવાન. દરિયામાં અને પાછું ફળિયું અને એ ફળિયામાં દીઠા ભગવાન કોણ કહી શકે? કવિ, એમાંય પાછો ચારણ કવિ, એમાંય પાછો ચારણ કવિ રાજભા ગઢવી કહી શકે. સા એ ઓખો તે દુનિયાથી, ઓખો તે દુનિયાથી લોકો કહેવાય, મારા દ્વારકા વાળા દેવની વાત નો થાય. એ મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મેં તો દીઠા ભગવાન. હા, એ ચરણ પખાણે જ્યાં સાગર ગંભીર, નિર્મિર ખડખડતા ગંગાના નીર. ચરણ પખાડે જ્યાં સાગર ગંભીર, ખડખડતા જ્યાં ઈ ગોમતીના નીર. ને જો ઠાકર નો જ્યાં આભે લહેરાય, ને જો ઠાકર નો જ્યાં આભે લહેરાય, મારા દ્વારકા વાળા દેવની વાત નો થાય. એ ઠાકોર, એ ઠાકોર, આ આ એ તું ઠાકર અમને મેલ માઠેરી, તું છો એ કાલનો મેલીરા. એ ઠાકર તું તો અમને મેલ માઠેલી, તું છો એ કાલનો મેલી. આહા હા જેઠાનંદજી તાળી કેવી કેવી હતી ભાઈ? તાડી પાડો તો એ પાડો પાડો, તાડી પાડો તો મારા શ્યામની રે, બીજી તાડી ન હોય જો. એ વગાડો, તાડી પાડો ને મારા શ્યામની રે, તાડી ના.